નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધાર તાલુકાના paravadi ગામની સીમમાં આવેલ વાડીમાં દરોડો પાડી lcb ટીમે વિદેશી દારૂ સાથે એક શખ્સની dharapakad કરી છે. paravadi ગામની સીમમાં આવેલ વાડીમાં lcb પોલીસે દરોડો પાડ્યો હતો અને કપાસની આડમાં છુપાવેલ વિદેશી દારૂની નાની મોટી 372 બોટલ સાથે એક શખ્સની dharapakad કરી હતી. lcb ટીમે વિદેશી દારૂ સાથે ઝડપાયેલા શખ્સ સહિત બે શખ્સ વિરુદ્ધ gariyadhar_police મથકમાં ગુનો નોંધાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.